તો સમગ્ર ગુજરાતમાં જ્યારે સામાન્ય ચૂંટણી હેઠળ લોકો વોટ કરી રહ્યા છે ત્યારે કપરાડા વિધાનસભાના જીતુભાઈ ચૌધરી પોતાના પરિવાર સાથે કાકડ કોપર ગામે આવેલ પ્રાથમિક શાળામાં મતદાન કરવા પહોંચ્યા હતા. સાત મેના રોજ ગુજરાતમાં યોજાયેલા ચૂંટણી હેઠળ લોકોએ ઉત્સાહપૂર્વક પોતાનો મત આપ્યો હતો. બધા નેતાઓ સહિત નાગરિકો વહેલી સવારથી જ મતદાન કરવા મતદાન મથક પર પહોંચી ગયા હતા. ત્યારે વલસાડ ડાંગ બેઠક માટે કપરાડા તાલુકાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી પણ પોતાના પરિવાર સાથે કાકડ કોપર ગામે પ્રાથમિક શાળામાં મતદાન ખાતે આવી પહોંચી પરિવાર સાથે મતદાન કર્યું હતું. આ મતદાન મથક પર પણ વહેલી સવારથી જ મતદાન હેતુ લોકોની લાંબી લાઈન જોવા મળી હતી.
આજે બે હજાર ચોવીસ ભારત દેશનો રાષ્ટ્રીય પર્વ કહી શકાય. ભારત દેશની લોકશાહીને મજબૂત બનાવવા માટે દરેક નાગરિક, ભારત દેશના દરેક નાગરિક અને ખાસ કરીને ગુજરાત અને ખાસ કરીને કપરાડા વિધાનસભા મત વિસ્તારની વાત કરું તો મારા એક એક મતદાર ભાઈઓ મતદાન કરે અને આ રાષ્ટ્રીય પર્વને મજબૂત બનાવવા માટેનું આ મતદાન છે, જેથી સમગ્ર ભારત દેશ આજે અને જેટલા પણ રાજ્યમાં મતદાન છે તમામ રાજ્યના મતદારોને અને ખાસ કરીને મારા કપરાડા વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોને શુભેચ્છા આપીશ કે દરેક વ્યક્તિ મતદાન કરવા માટે જાય અને આ રાષ્ટ્રીય પર્વમાં ભાગ લે અને આ રાષ્ટ્રને નિર્માણ માટે આપણો જે એક વોટ છે રાષ્ટ્રના નિર્માણ માટેનો વોટ છે, તો દરેક વ્યક્તિ, એક એક વ્યક્તિ મતદાન કરે એવી હું અપીલ કરું છું.
મીડિયા સાથે વાત કરતા જીતુભાઈ ચૌધરીએ તમામ મતદારોને મતદાન કરવા કહ્યું હતું. તે સાથે આ મતદાન મથક પર કોઈ પણ સમસ્યા વગર શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે તમામ તૈયારીઓ કરવામાં આવી હતી.